નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક ચોંકાવનારો નિર્ણય લેવામાં આવ્યો છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે આ કોર્સના અમુક વિદ્યાર્થીઓ છે એમને હવેથી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એનો લાભ આપવામાં આવશે નહીં. તો આજે આપણે માહિતી મેળવીશું કે આ કયા કોર્સના વિદ્યાર્થીઓ છે એમને લાગુ પડશે અને કયા કારણોસર આ વિદ્યાર્થીઓ છે એમને હવે સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. તો આ તમામ માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોની અંતની અંદર આ વિદ્યાર્થીઓ સ્કોલરશીપ કઈ રીતે મેળવી શકે છે એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો એ વિદ્યાર્થીઓ અંત સુધી વિડીયો જરૂરથી જોજો. તો તમે જોઈ શકો છો, સરકારી કોટાની ખાલી બેઠકો મેનેજમેન્ટને સુપરત કરવામાં આવે તો બેઠક મેનેજમેન્ટ કોટાની ગણાશે એવી સ્પષ્ટતા. મેનેજમેન્ટની બેઠક પર પ્રવેશ લેતા અનામત કક્ષાના છાત્રોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળશે નહીં. એટલે કે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ અંતર્ગત જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ આપવામાં આવે છે એ મેનેજમેન્ટની બેઠક પર પ્રવેશ લેતા અનામત કક્ષાના છાત્રોને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ હવેથી આપવામાં આવશે નહીં. એટલે કે આ વર્ષથી આ વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર રહેશે નહીં. સરકાર દ્વારા ઓફિશિયલ પરિપત્ર કરવામાં આવ્યો છે અને એની અંદર આ સ્પષ્ટતા કરવામાં આવી છે કે જો તમે સરકારી કોટાની બેઠક ખાલી હોય અને એને મેનેજમેન્ટ અંતર્ગત એડમિશન લેવામાં આવે તો એ બેઠક પર પણ તમને જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. તમે જોઈ શકો છો, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને સરકારી સ્લેશ મેનેજમેન્ટ કોટા સહિત બંને બેઠક પર પ્રવેશ મળે તો શિષ્યવૃત્તિ અપાતી હતી, પરંતુ હવે શિષ્યવૃત્તિમાં એક સૂત્રતા લાવવા માટે હવે સરકારી કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ છે એ મળવાપાત્ર રહેશે. એટલે કે જો તમે સરકારી સીટ ઉપર એડમિશન મેળવો છો તો તમને જે છે હવે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. જો તમે મેનેજમેન્ટ કોટાની અંદર તમારી સીટ છે અને તમે એડમિશન મેળવો છો તો હવેથી તમને જે છે એ સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે નહીં. તમે જોઈ શકો છો, ડિટેલમાં લખવામાં આવ્યું છે કે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને આપવામાં આવતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મહત્ત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. હવે વર્ષ 2024-25થી મેનેજમેન્ટ કોટાની બેઠક પર પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને અપાતી શિષ્યવૃત્તિ બંધ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે માત્ર સરકારી બેઠકો પર પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. ડિગ્રી, ડિપ્લોમા, એન્જિનિયરિંગ, ફાર્મસીથી લઈને તમામ યુજી અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સમાં પ્રવેશ મેળવતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ફ્રી અને પેડ એમ બંને કોઈ એક પ્રકારની બેઠક પર પ્રવેશ મેળવે તો તેમને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની અમલવારીમાં એક સૂત્રતા આવે તે માટે હવે રાજ્ય સરકાર દ્વારા એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2024-25થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નહીં મળે. એટલે કે આ વર્ષથી જ આ નિયમ છે એ લાગુ પડી જશે અને જે આ વિદ્યાર્થીઓ જે ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી, ફાર્મસીથી લઈ યુજી અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સમાં પ્રવેશ મેળવતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવે છે એમને જે છે આ સ્કોલરશીપ છે એ હવેથી મળવાપાત્ર થશે નહીં. કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે સરકારી કોટામાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓ બાદ જો સરકારી કોટામાં કોઈ બેઠકો ખાલી રહેતી હોય કે એવી બેઠકો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો મેનેજમેન્ટ કોટા સહિતની તમામ બેઠકોને પણ મેનેજમેન્ટ કોટાની બેઠકો તરીકે આ હેતુ માટે ગણતરીમાં લેવામાં આવશે એવી સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. આમ અત્યાર સુધી અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટાની બેઠક પર પ્રવેશ મેળવ્યો તો એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની ચૂકવણી કરાતી હતી, પરંતુ હવે પછી માત્ર સરકારી કોટાની બેઠકો પર જ પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને આ જ લાભ અપાશે. આ સિવાય સરકારી બેઠકો ખાલી હોય અને એને મેનેજમેન્ટને ભરવા માટે સોંપી દેવામાં આવે તો એવી બેઠકો માટે પણ જે છે એ શિષ્યવૃત્તિ મળશે નહીં. આમ હવે પછી પ્રવેશ સમિતિ દ્વારા સરકારી કોટાની બેઠકો પર વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવે એવા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ છે એમને જ માત્ર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે લાયક ગણવામાં આવશે. જે મેનેજમેન્ટ બેઠકો છે એના માટે કોઈ પણ પ્રકારની શિષ્યવૃત્તિ છે એ આપવામાં આવશે નહીં. એટલે કે તમે ડિગ્રી કરતા હોય, ડિપ્લોમા કરતા હોય, એન્જિનિયરિંગ કરતા હોય, ફાર્મસી કરતા હોય, મેડિકલ કરતા હોય, અંડર ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક કે અનુસ્નાતક કોઈ પણ કોર્સની અંદર કરતા હોય અને જો તમે તમારું એડમિશન છે એ મેનેજમેન્ટ કોટાની અંદર લો છો, જે છે એ સરકારી સીટ ઉપર તમારું એડમિશન થતું નથી, તો હવેથી તમને જે છે એ સ્કોલરશીપ મળશે નહીં. આ સરકાર દ્વારા ચોંકાવનારો અને ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના વિશે તમામ વિદ્યાર્થીઓ જાણવું ખૂબ જ જરૂરી હતું. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. અને હવે આ વિદ્યાર્થીઓને જો સ્કોલરશીપ મેળવવી હોય તો આ વિદ્યાર્થીઓ જે છે એ MYSY છે, પછી CMSS છે, બીજી જે સ્કોલરશીપ જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે, ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે, એની અંદર અપ્લાય કરી શકે છે, પરંતુ એમને જે છે એ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ અંતર્ગત પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. જો આ વિદ્યાર્થીઓ હવે સ્કોલરશીપ મેળવવી હોય તો એમને બીજી જે સ્કોલરશીપ અને ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પણ સ્કોલરશીપ આપવામાં આવે છે, તમારે એ સ્કોલરશીપ મેળવવાની રહેશે. Thank you so much for watching.